કાડો કેવી મજા આવે હે.
અલી ડોશી તને કહું મજા તો આવે છે પણ હારે હારે મને બીક લાગે હે લે.
હવે બીવાનું ન હોય.
અલી ડોશી તને બીક ન લાગે, તું તો આની હેવાય છો અને હું તો પહેલી વાર બેઠો છું લે.
હવે બીવા ન હોય.
ડોશી બીવું તો પડે હો.
કેવું લાગે હે?
હા મારું બેટું મને પડી જવું પડી જવું થાય એમ.
હવે ન પડો.
હા આ તો જવા દે ફટોફટ, હાલ ઉતાવળ રાખ.
દોહા પકડીને બેસી જાઉં, ચોથા ગેરમાં નાખું.
હે આ તે નાખ હાલ.
હા.
ભાગ્યો ભાગ્યો હો ડોશી ભાગ્યો.
શું કરું આ ભાઈડીથી તો હવે થાક્યો છું. જેને કામે જવાનું હોય તે ટિફિનમાં મોડું જ હોય. એલી શેફટી
શું છે?
લે પાછી જે શું છે, એક લાપો ઠોકી ટિફિન થઈ ગયું.
આ નથી દેખાતું?
લે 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 હામી બોલી પાછી. લાય હવે આજ ઘરે વહેલું ટિફિન કરી ઊંધી પડી જાય છો. અને આમ જો ઓલે કપામ દવા છાંટવાની પણ દવા છાંટ દીજે.
એ હો.
હા જા હવે હામું રામ સાગર જેવું મોઢું કરતી ઠોકી એક ટિફિન હમણે એક વાર મોડું થઈ ગયું હે. એલી એ ભાભી,
બોલો ને મુનાભાઈ.
એ માર ભાઈ ક્યાં ગયો?
ઈ ઘરમાં ગોયા મારે.
હવે ઘરમાં ગોયા મારતા જ બોલાવો, કામનું મોડું થઈ ગયું.
એ બેરુ મુનાભાઈ બોલાવે, કામનું મોડું થઈ ગયું હે.
હા બોલાવો બોલાવો.
આ શું
હવે હું ઘરમાં ગોયા મારા એલ્યા.
ગોયા નથી મારતો, માથું વરાવતો તમે.
હવે કાકા હવે કામનું મોડું થઈ ગયું, ફટાફટ ટિફિન લે, હવે જવાનું હે.
પણ તેલ જ નતું છે, ટિફિન જ નથી થયું.
ટિફિન નથી ગયો?
ના રે ના,
કાલે જ ઉપર લઈ ગયો 5000 તો ટિફિન નથી ગયો.
પણ તેલનો ડબ્બો ભૂલી ગયો તો હવે
શું ભૂલી ગયો તો? હાલમાં ટિફિનમાં ખાઈ લીજે.
તે મને ખાવા દે ને.
હા
અને હું તને હું કે બેરી એ હંજવારી કાઢી અને કામ હતું કરી વાજે પછી ખોખાઈ જેવી રેતી નહીં ખાલી હવે.
એ હો.
હા તો તારું કઈને તારું કઈને.
હા
લે આ ભાભી, <laughs> આ તો પણ તમે ભમેડા જેવા લાગો છો.
હા મુન્નાભાઈ,
આ તૈયાર બિયાર થઈને ક્યાં ઉપડ્યા?
હું તો ગામમાં ગરબે રમવા જાઉં છું.
ગરબે તમે બોલો હો તો તમારો આ ગુલાબના ગોટા ઉડે, એવો ફૂલ ફૂલડું ઉડે. ગરબે રમવા જાઓ હો તો ગરબે રમવા જતા ઘરે મારા જાજો.
હા
મારી બાયડીને પહેલેથી શોખ છે ગરબે રમવાનો, એટલે હારે હારીને લેતા જજો.
હા,
લ્યો.
તો એ સારું જ કહેવાય. તો મારે ને તમારા વહુને હથવારો થાય છે,
એ મારી બેને લેતા જજો હારે હારે ભાભી.
તો ત્રણ હથવારા થઈ જશે અમે તો.
હા તારે તારે હતવારા દાદા સમજો.
હા હા
અને ઓલખણના નોરતા હતા ને મારી બાયડી એવું રમી એવું રમી ને કે નજર લાગી દે ને તો ત્રણ ખાટલામાં ઊભી ન થઈ.
હા
અને પેલો નંબર આવ્યો એટલે કહું છું લેતા જજો.
હા, કાંઈ વાંધો નહીં, હું તો લેતી જઈશ.
આજ તો બાકી તમે જોરદાર લાગો.
તમે જાવ ને મુનાભાઈ.
લે લે આમ જો મારી પાસે ટેમ નથી, નકર મારે ગરબા રમવા આવવાનો શોખ હતો, પણ આજ કામે જ આવવાનો શેઠ નો મોકે ફોન આવી ગયો.
તો રજા રાખી દો.
હવે અત્યારે નહીં, કાલ હું આવી, અત્યારે તમે જાઓ હો.
એ ભૂરી, આજે હું એવી ઠેકીશ એવી ઠેકીશ ને કે આખા ગામના મારી સામું જ જોઈશે.
હા. ભલા મુઈ કોકની નજર લાગશે.
ભલે મને નજર લાગે, ભલે મને તાવ આવી જાય.
તો ઠેક જે તું, મારે હું.
એ ભૂરી, ક્યાં જાવ?
ગામમાં ગરબે રમવા જઈએ અમે તો.
મારે આવું હે.
હાલને તને કોણ ના પાડે છે?
આ બાજુ ના આવો, ઢોકળું પાસે.
અમારે એલબા જંગલમાંથી ના આવું, અમને બીક લાગે છે.
તમારા ભાઈને આ રસ્તે જાવ જા, હું તો ગોબરા રાયલી આવી.
અમે રોડે રોડ આવી જઈશું.
એટલે ભૂરી, તું તો આ ત્યારે એવી થઈ લાગે છે, એક નંબર હો.
ગોબરા એટલે તો હું તૈયાર થઈ હું.
હિરોઈન જેવી લાગે છે.
તારી વાત જ આવી હોય, હાલ ગાયે ગા ગરબે રમવા, નકે મોડું થાય છે.
હાલ હાલ હાલ.
હવે તો મને બહુ ભૂખ લાગી છે, મને તો તને કહી દઉં કહી દઉં થાય.
તારું તો મને ખવાય.
હાલ ભૂતડા, હવે આમ હાલ્યા જઈ.
હાલ ભૂતડી.
એ ગોબરા, કાંઈક સામે હેલો આવે છે કાળું કાળું.
એ એવું બીવવાનું ન હોય, હું હારે સૌ ને. એટલે ભૂરી, આ તો ભૂતળા હે, ભાગ નગર ખાઈ જાય છે.
એટલે ભાઈ ગોબરા, એટલે ભાઈ ભાઈ ગોબરા, ભૂતરા વાહે આવે છે.
એ ભાગ ભાગ.
ભાગ જે ગોબરા.
એટલે ભૂરી, ભૂતળા તો સામે આવી ગયા, હવે શું કરશું?
ગોબરા ખરી ખરી હું કરવી મને બોલો, કરવીમાં કરવીમાં અમને બચાવો, ભૂતરા અમારી વાહે થઈ ગયા હે.
ડોહાવ, તમને હું કહું, મને કોઈ યાદ કરે હે.
હે?
હા.
તો તો ડોશી કોક મુશ્કેલીમાં હોય એવું લાગે છે, તો ધાવા દે ને અહીંયા, હું તો કહું.
પકડીને બેસજો, છઠ્ઠા ગેરમાં નાખું.
છઠ્ઠા ગેરમાં નાખે?
હા.
હાથે નાખ નાખ હાલ. હા ડોશી, હા ભગવાન ભગવાન.
એ કરવીમાં આવી ગયા, કરવીમાં આવી ગયા.
ભૂરી, મુંજાતી ના, હું તને હમણાં બસાઈ લઉં. હલે ભૂતરા, તમે મને કોઈ ઓળખતા નથી, હમણાં તમને બેન માર નાખું.
હમણાં કલા છોડી તને મારી નાખું.
લે અલી ડોશી, તને કહું ભૂતરા તો ઉપર ચડી ગયા.
હું ઉપર વઈ ગયા, નકર તો બેન મારી નાખે.
લે લે, બેસ બેસ આપણી સાદરમાં. આમ જો, આપણે ભૂતરાને મારી નાખવાના હો.
હું મારી જ નાખવા હે.
અલી ભૂરી, હમણે હે ને અમે ઉપર જઈ અને ભૂતરાને મારી નાખ્યું.
હા, મારી નાખજો હો.
હો હો.
હાલો ડો કાંઈ કા બેો ઉડાડું.
હા હા,
હવે તો હાથમાં ગેરમાં નાખું.
એમ.
હા,
કડીમાં ઉપર ગયા, અમને મારી નાખશે ભૂતરાને.
ભાગી ભાગીને ક્યાં જવાના છો? હમણાં તમને મારી નાખું, ડો મારી નાખું ને.
હા ડોશી, મારવાના દોય ને.
આ આ.
વાહ ડોશી વાહ,
એ ગોબરા, કડીમાં એક ભૂતરાને જ મારી નાખ્યું.
હા હો.
એક ભૂતરાને તે મારી નાખ્યો હો.
હવે બીજાને મારી નાખું.
હા હા, ભીતર મારી નાખ.
આ આ.
વાહ ડોશી વાહ, એને મારી નાખ્યું હો.
આને મારી નાખું હવે.
હા, હવે નીચે લઈ લે સાદર ને.